નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના વાટી કાળા આંબાને જોડતા પુલનું 16 કરોડના ખર્ચે થશે નિર્માણ. સાંસદ ધવલ પટેલની સરકારમાં રજૂઆત ફળી. વાંસદા તાલુકાનું અંતરિયાળ અને નવસારી જિલ્લાનું છેવાડાનું ગામ વાટી અને કાળા આંબા આ વિસ્તાર ત્રણ જિલ્લાઓને જોડે છે, જેમાં ડાંગ, તાપી અને નવસારી જિલ્લાનો સમાવેશ થાય છે. તેમજ આ ત્રણ જિલ્લાની મધ્યમાં અંબિકા નદી વહે છે. આ ત્રણ જિલ્લાઓમાં જવા માટે અંબિકા નદી પરના પુલનો અભાવ હોવાથી સ્વખર્ચે માટી પુરાણ કરી નદીમાંથી રસ્તો બનાવી આવજાવ માટે લોકો મજબૂર બનતા હોય છે અને ચોમાસા દરમિયાન અંબિકા નદીમાં પાણીના લીધે વાટી અને કાળા આંબા ગામ એકબીજાથી સંપર્ક વિહોણું બની જતું હોય છે, જેને લઈ વાટીની પ્રજાને સસ્તા અનાજ કે કોઈપણ પ્રકારના કામ માટે વઘઈ જવું, મહુવાસથી કાળા આંબા સુધી 40થી 45 કિલોમીટરનું અંતર કાપવું પડતું હોય, જેને લઈ અંબિકા નદી પર વર્ષોથી લોકો પુલ નિર્માણની આશ લગાવી બેઠા હતા. અહીંના લોકોએ અનેક નેતાઓ અને અધિકારીઓને આ બાબતે રજૂઆતો કરી હતી, તેમજ અનેક ચૂંટણીઓનો પણ બહિષ્કાર કર્યો, પરંતુ પુલને લઈ કોઈપણ પ્રકારની આશા દેખાઈ ન હતી. પરંતુ વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ અથાગ પ્રયત્નો કરી વાટી અને કાળા આંબાની પ્રજાને માટે સરકારમાંથી મંજૂરી લઈ પુલની મોંઘેરી ભેટ આપી છે, જેને લઈ અહીંની પ્રજામાં ચોમાસા ટાણે દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે.
રજૂઆત મુખ્યમંત્રીશ્રીને પણ અમે બધા મળીને કરી છે, એની સાથે અધિકારીઓને પણ વાત કરી છે. પણ મારો આપણા વાંસદા માટે જે ઐતિહાસિક છે એ વન પોઈન્ટ એજન્ડા હતો કે આપણો કાળા આંબા વાટી બ્રિજ 100% મંજૂર કરાવીને જ રહેશું, કારણ કે આ બ્રિજ જે છે એ ત્રણ જિલ્લાને જોડે છે, તાપી, ડાંગ અને નવસારી. 20થી 30 હજાર લોકો અહીંયાથી અવર જવર કરે છે અને વરસાદના સમય હમણાં પણ અમારે અહીંયા વાટી આવવું હતું તો આખું ડાંગ વઘઈ ફરીને અહીંયા આવવું હતું. તમે વિચારો કે આ વાંસદાનું ગામ છે, છતાં એવું લાગે કે આ ડાંગ જિલ્લાનું ગામ છે, એટલું વિખૂટું પડી જાય છે. શાળાઓમાં પ્રોબ્લેમ થાય છે, એની સાથે બીજી કોઈ માંદગી આવી જાય, અવર જવરમાં પણ તકલીફ પડે છે. એના માટે આ બ્રિજ આટલું જરૂરી છે. અને જ્યારે મુખ્યમંત્રીશ્રીને વાત કરી, મુખ્યમંત્રીશ્રી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ એકદમ સારા વ્યક્તિ છે અને હંમેશા વિકાસને પ્રાધાન્ય આપે છે. અને એની સાથે આ બ્રિજ જે મંજૂર થયો છે એ ખાલી સાંસદ ધવલ પટેલના લીધે નહીં, મેં એક વર્ષ મહેનત કરી હશે એના લીધે મળ્યો હશે, પણ આગળ પણ જે રજૂઆત બધાએ કરી, અમારા ડાંગના ધારાસભ્ય વિજયભાઈ પટેલે પણ અનેકવાર રજૂઆત આના માટે કરી, અમારા ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ, અમારા ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈએ પણ આના માટે મહેનત કરી, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા પરેશભાઈ અને જે સતત આ બધી જે વસ્તુ થઈ એમાં જેમણે સાથ આપ્યો એવા અમારા જિલ્લાના પ્રમુખ ભૂરાભાઈ, જે હંમેશા એમ લાઇમલાઇટમાં ના આવે પણ પાછળથી અમને બધાને સાથ આપે, એટલે આ ટીમ વર્ક તરીકે બધા સાથે મળીને કર્યું છે. અને આજે મને બહુ ખુશી થાય છે કે તમારા વચ્ચે હું હાજર છું અને હું આજે જાહેર કરું છું કે આપણો કાળા આંબા વાટી બ્રિજ 16 કરોડના રૂપિયા આપણો મંજૂર થઈ ગયો છે. જલ્દીથી જલ્દી આનું આપણે હવે ખાતમુહૂર્ત કરશું અને આપણા થોડાક.
AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર નટુભાઈ પટેલ, વાંસદા.